ચાણસ્મા સાથે પીપી પટેલ હાઈસ્કૂલમાં ધોરણ દસ અને બારનું વિદ્યાર્થીઓનું વિદાય સમારંભને નિવૃત્ત શિક્ષકોનો સન્માન સમારોહ યોજાયો

ખાસ ઉપસ્થિતિમાં શાળાના પૂર્વ આચાર્ય પીજી પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા ચાણસ્મા કેળવણી મંડળના સંલગ્ન શાળાઓના તમામ આચાર્ય આજના દિવસે હાજર રહ્યા હતા શાળાના આચાર્ય શ્રી દરેક મહેમાનોનો પરિચય આપ્યો હતો તથા સ્વાગત ગીત વિદ્યાર્થી પ્રવચન ને વિવિધ ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું જે જે વિદ્યાર્થીઓ સારી સારી કારકિર્દી પ્રાપ્ત કરી હતી તેમને મેડલ શિલ્ડ અને રોકડ પુરસ્કાર આપી બિરદાવવામાં આવ્યા હતા આજના દિવસે વિદ્યાર્થીઓએ પોતાની શાળામાં પસાર કરેલા દિવસો યાદ કર્યા હતા અમે ભવિષ્યમાં શાળાને ભૂલીશું નહીં તેવું પણ તેમણે વક્તવ્ય આપ્યું હતું સાથે સાથે ધોરણ દસ ને બાર ની પરીક્ષા આવી છે તેની અંદર દરેક વિદ્યાર્થી પોતાનું મન સ્થિર રાખી જવાબ લખે ને કોઈ પણ જાતની મગજ ઉપર ટેન્શન રાખ્યા વગર પોતાના પ્રશ્નપત્રના જવાબ સારી રીતે લખે તેવું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આચાર્ય શ્રી કરદમભાઈએ જણાવ્યું હતું કે દરેક વિદ્યાર્થી પોતાની કારકિર્દી ઉજ્જવળ કરે ને આગળ વધે તમામ પ્રોગ્રામનું સંચાલન વિપુલભાઈ પટેલ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું કમલેશ પટેલ પાટણ એક્સપ્રેસ જાણકારી